વડોદરા શહેરના રાજમહેલ રોડ પર આવેલા પોલો ક્લબ ખાતે ભારતીય જનતા પાર્ટી અને વડોદરા મહાનગર દ્વારા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં બુથ પ્રમુખ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં રાજમહેલ રોડ પર પોલો ક્લબ ખાતે ભારતીય જનતા પાર્ટી અને વડોદરા મહાનગર દ્વારા બુથ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ તથા ગુજરાત રાજ્ય મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ તથા સાંસદ રંજનબેન ભટ્ટ, ગુજરાત પ્રદેશના ગોરધનભાઈ ઝડફિયા, પ્રદીપસિંહ જાડેજા, પ્રમુખ ડોક્ટર વિજય શાહ, મેયર પિંકીબેન સોની, ચેરમેન શીતલ મિસ્ત્રી, ધારાસભ્ય યોગેશ પટેલ, ધારાસભ્ય મનીષાબેન વકીલ, ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુ, લોકસભા સાંસદ ઉમેદવાર હેમાંગભાઈ જોશી તથા ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર તથા અન્ય મહાનુભાવો આ બુથ સંમેલન આયોજનમાં ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા લોકસભા અંતર્ગત આવતા સાતે સાત વિધાનસભાના બૂથ પ્રમુખોનું આજે સંમેલન, કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણા ગુજરાત ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ એમાં ખાસ ઉપસ્થિત રહ્યા અને સમગ્ર ચૂંટણી દરમિયાન બૂથ પ્રમુખે અને પેજ કમિટીએ કરવાના કાર્યો વિશે એમણે ખૂબ જ ઝીણવટભરી માહિતી આપી, આંકડાકીય માહિતી આપી અને જે પ્રકારે એસઓપીથી જો કામ કરીશું અને તમામ બૂથ લેવલના કાર્યકર્તાઓએ જે પ્રકારે એમને કમિટમેન્ટ આપ્યું, આ પ્રકારની એસઓપીથી કામ કરવાથી વિપક્ષી તમામ ઉમેદવારોની ડિપોઝિટ પણ જઈ શકે એ પ્રકારનું જોમ આજે ભારતીય જનતા પાર્ટી વડોદરાના કાર્યકર્તાઓની અંદર એમણે સિંચ્યું છે અને આનાથી તમામ કાર્યકર્તાઓમાં નવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.